એક ઘટના અને એ ઘટના પરથી આપણે સૌએ અને વિદ્યાર્થીઓના મા બાપે, વાલીઓના મા બાપે જે બોધપાઠ લેવાનો છે, જે શીખવાનું છે, એના વિશે આજ વાત કરીએ તો આપણે દિન પ્રતિદિન શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગળ વધ્યા છે, પણ એમની હારે હારે એમાં ઘણી બધી નુકસાનીઓ પણ હારે આવે છે. તો આ ઘટના આપ લોકોને હું કહીશ કે તમારે ને મારે તો ખાસ, પણ જેટલા વિદ્યાર્થીઓના વાલીઓ છે એને પણ જો આ ઘટના ધ્યાનમાં રાખશે તો કોઈ મોટી જે નુકસાની છે એનાથી આપણે બચી શકશું. ઘટના એવી છે કે આપણે ગ્રામ્ય લેવલથી ગામડાના છોકરાઓને બહાર ભણવા મોકલવાનો, ચાહે મોટા સિટીમાં અથવા તો વિદેશમાં, આ ભણવા મોકલવાનો એક આપણને બધાને એક ઈચ્છા હોય કે આપણા છોકરાઓ બહાર જાય અને બહાર ભણે. પણ એ જે વિદ્યાર્થીઓ બહાર ભણવા જાય છે, શિક્ષણની સાથે આપણી ક્યાંક ને ક્યાંક જે મોનિટરિંગ કહીએ અથવા તો આપણી લાપરવાહી કહીએ, એના કારણે ખૂબ મોટી ઘટનાઓ ઘટે. હમણાં થોડાક દિવસ પહેલાં જ એક નાબાલિક દીકરી એને ભણવા માટે બહાર મૂકી. અમદાવાદ ભણવા માટે મૂક્યા પછી એ છોકરીને ધીરે ધીરે ત્યાં બધું મતલબ વાતાવરણ સાથે સેટ થઈ ગઈ, ભણવામાં પણ એને ત્યાં ફાવી ગયું. અને આ બધી બાબતોને કારણે મા બાપને થોડો વિશ્વાસ એની ઉપર જાગ્યો કે ભાઈ, અમારી દીકરી હવે એકલી પોતાના પગભર થઈ શકશે. અને ખરેખર એવું હોવું પણ જોઈએ કે બાળકોને આપણે થોડી આઝાદી આપવી જોઈએ કે ભાઈ, તારા પગ ભર તું થા અને તારી રીતે સંસારની જે સમસ્યાઓ છે એનો સામનો કરી અને જે રીતે આગળ વધી શકે એ રીતે વધવાનો પ્રયાસ કર. એટલે એ જ રીતે આ મા બાપે દીકરીને વિશ્વાસ રાખી અને એને કીધું કે કંઈ વાંધો નહીં, હવે એકલી તું રહેતા શીખી ગઈ છે અને કોઈ એવી ઇસ્યુ કે તકલીફ નથી. એટલે દીકરી ત્યાં ભણવાની સાથે સાથે ધીરે ધીરે નાના એવા બિઝનેસમાં પણ જોડાણી. એ ધંધામાં જોડાણા પછી હજી એની 18 વર્ષની ઉંમર નથી થઈ હોય છોકરીની, આપ વિચારજો, એ નાના એવા બિઝનેસમાં ત્યાં ઇન્વોલ્વ થઈ. એટલે એ બિઝનેસ જેની સાથે એની કર્યો એ લોકો સાથે પણ ખૂબ આત્મીય હતા.
અને એ લોકો સાથે એકબીજાનો વિશ્વાસ કેળવી લીધો. એટલે જ્યાં કામ કરવાનું ચાલુ કર્યું, હોટલમાં કામ કરતી, એક કામ જ્યાં કરતી હતી એ હોટલના માલિકો પણ આ દીકરીના ઘરે આવી ગયા, છોકરીના ઘરે આવી ગયા. આ છોકરીવાળા એની ઘરે જઈ આવ્યા. પછી આ બંનેને આવક જાવક ચાલુ થઈ. આ બે એકબીજાને પૂરતી રીતે ઓળખવા માંડ્યા. આ બધો થયા પછી આ છોકરીના સંપર્કમાં બીજું 5-7 છોકરીઓ આવ્યું કે તમે અહીંયા આવો, સારું એવું કામ છે, હોટલમાં કામ કરવાનું છે, સારો એવો પગાર મળે છે. એટલે એક રીસામણે બેઠેલી એને બે બાળકો અને એ બેને પણ આનો સંપર્ક કર્યો. એટલે એને પણ કીધું કે તમે હોટલમાં આવો, એટલે અહીંયા હોટલમાં કામ કરવાનું, સારો પગાર મળે ને તારા બાળકો પણ અહીંયા ભણશે. અને એટલે ઈ બેનને પણ તેડાવી. હવે આ 2-3 છોકરીઓ ત્યાં ભેગ્યું થયું. પછી એક દિવસ જે એનજીઓ અથવા જાગૃત યુવાનોનું ગ્રુપ છે, એ યુવાનોના ગ્રુપે હોટલમાં રેડ પાડી. રેડ પાડી તો હોટલમાં નશીલા ઇન્જેક્શનો, દવાઓ અને જે ત્યાં અનનેસેસરી કામ, નશાની આડમાં અનનેસેસરી કામ, આ જેટલી છોકરીઓ ગામડેથી ત્યાં ગયું થયું એ તમામ છોકરીઓ આરે બહારથી ગ્રાહકો બોલાવી અને નશાની સાથે અસામાજિક કામ કરતું પકડ્યું. આ પકડા પછી પણ જુઓ એ લોકોએ ત્યાં એનું કેવડું મોટું, શું કહેવાય કે એમની લાગવગ હોય છે, કેવડી મોટી એની ઝાડ બિછાવેલી હોય છે. નશાના આખે આખા યુવાનોએ વિડીયો ઉતાર્યો, આખા પ્રૂફ લીધા, જે બહારથી પુરુષો બોલાવ્યા હતા એને પકડી લીધા. છતાં પણ કોઈ પ્રકારની કાર્યવાહી કરવા દેવા માટે આ લોકોએ પૂરા પ્રયત્નો કર્યા, અડચણ ઊભી કરી. એટલે પછી આ યુવાનોએ પોલીસની મદદ લીધી. એટલે પોલીસે ખૂબ મહેનત કરી અને ધન્ય એ પોલીસ ડિપાર્ટમેન્ટને કે એની તાત્કાલિક કોઈની પણ કોઈ વાત સાંભળ્યા વગર એની આ નાબાલિક જે દીકરી છે એના પક્ષમાં રહી અને તમામે તમામ કાર્યવાહી ત્યાં કરાવી. એમાં ખાસ કરીને જે અમદાવાદનો અમારો જે યુવાન મિત્રો છે કે જેની આ જહેમત ઉઠાવી, ધન્યવાદને પાત્ર છે, સેલ્યુટને પાત્ર છે કે અમારે ત્યાં ચેતનભાઈ, પછી અમારે સંજય લાખા, મયુરભાઈ, મયુર હરદાસ ઓડેદરા, પછી માલદેવભાઈ ત્યાં હતા, અમિતભાઈ, રામભાઈ ખૂટી, પ્રતાપભાઈ ઓડેદરા, પછી અમારો બાબર ખૂટી, આ બધાએ ત્યાં અને પોલીસે મતલબ પોતાની દીકરીઓ એ રીતે એની પૂરેપૂરી ત્યાં કાર્યવાહી કરી. અને તમામ અહીંના આગેવાનો, જ્ઞાતિ આગેવાનો, એમાંય ખાસ કરીને અર્જુનભાઈ મોઢવાડિયા અને રામદેવભાઈ પછી બીજા અન્ય આગેવાનો, આ તમામે ખૂબ મહેનત કરી અને અમારા શક્તિ સેનાએ પણ પ્રમુખ કરશનભાઈ, પરબતભાઈ કડેગિયા અને સમાધાન સમિતિના અધ્યક્ષ નોઘણભાઈ મોઢવાડિયા, આ તમામ સામેલ રહ્યા. એમાં રાત સુધી જાગ્યા. પછી મેં બધાએ કોલ પછી ત્યાં પોલીસે કર્યો, પછી અમારા ત્યાંના જેતાભાઈ ને એ બધા ગાંધીનગરથી તમામે જઈને રાત આખી પોલીસ સ્ટેશને બેઠા, કોઈ જાતની મચક ના આપી. અને આ લોકોએ પછી કેવું કર્યું કે આ છોકરીના મા બાપને અહીંયા કોલ કર્યો કે હવે તમારી છોકરી જો પોલીસ ફરિયાદ કરશે અથવા ફરિયાદી બનશે તો અમે તમને આ જેમ મન પડે એમ પોતાની ક્ષમતા મુજબ, એટલે એની ઉપર પણ પાછી દાખલ કરાવી ફરિયાદ કે છોકરીના મા બાપને પણ એને ધાક ધમકીઓ આપી. એટલે આ પણ વિચાર કરો કે કેટલી હદ સુધી છોકરીના મા બાપનો કોલ આવ્યો અમારા ઉપર ને સંસ્થા ઉપર કે અમારી દીકરી બદનામ નહીં થાય ને, અમારે ઉપર આ મારી નહીં નાખે ને, તો આપણે જે આપણો આ સમાજ છે, ગુજરાતી સમાજ, એ ખૂબ આમાં જાગૃત છે. બધાએ આગેવાનોએ કીધું કે આમાં કોઈ કંઈ બદનામ નહીં થાય, કોઈનું નામ લેવામાં નહીં આવે. એટલે આ રીતે એ પોલીસ ફરિયાદ દાખલ થઈ, જે ગુનેગારો હતો એને પકડી લેવામાં આવ્યા, એની ઉપર પોસ્કો લાગ્યો અને ખૂબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. એટલે આ તમામે જે આ કામ પાર પાડ્યું છે એને તો ધન્યવાદ. એની હારે હારે આ ઘટનામાંથી આપણે સૌએ શીખવા જેવી બાબત એ છે અને ખાસ કરીને વાલીઓએ અને મા બાપે શીખવા જેવી, આમાંથી શિખામણ લેવાની છે. આપણે શિખામણ કઈ લેવાની છે કે આપણા બાળકોને આપણે ખાસ કરીને બહાર અમદાવાદ, વડોદરા જેવા સિટીમાં, મોટા સિટીઓમાં, રાજકોટ જેવા સિટીમાં ભણવા મૂકી દઈએ છીએ, પણ ભણવા મૂકીએ ત્યારે પીજીમાં રહીએ છે ઘણા બાળકો. પીજી મતલબ એ પર્સનલ જે રેસિડન્સ હોય એમાં 8-10 બાળકો ભેગા રહીએ, છોકરા છોકરીઓ ભેગા રહેતા હોય છે. આપણે ન્યા તપાસ કરીએ કે મારું બાળક શું કરે છે, સ્કૂલમાં તપાસ કરીએ મારું બાળક શું કરે છે. તો આ જો આપણે થોડા મા બાપ આને ધ્યાન રાખવું ને તો પોલીસ વિભાગને આમાં સૌથી મોટી હેરાનગતિ કોને હોય છે ખબર છે દોસ્તો? પોલીસ વિભાગને. કલ્પ્રિતને ગોતવો, માણસને ગોતવો, રાત દિવસ એની પાછળ પડવું, કોણ ગુનેગાર છે, આ બહુ એને તકલીફ પડે છે. અને સૌથી મોટી સમાજના આગેવાનો અને સંસ્થાઓ આ પણ ખૂબ હેરાન થાય છે. તો કારણ કે આવી જે ઘટના ઘટે છે ને ત્યારે બધાને અંદરથી ખીજ પણ ચડે છે કે કંઈક કરી નાખીએ, પણ કંઈક કરી નાખવા પહેલાં આપણે મા બાપે અને આપણે જો થોડુંક ધ્યાન દીધું હોય તો અહીં સુધી ન પૂગે. અને ખાસ કરીને દીકરા દીકરીઓની જિંદગી બરબાદ થાય છે. હવે માનો કે આ દીકરા કે દીકરીઓની જિંદગી એ આપણને ખબર છે કે આપણે એને સારું કર્યું કે ભાઈ એને બચાવી લીધી કે એને, પણ એને એ દીકરીને જઈને પૂછો કે તારા ઉપર હું વીતે છે, કારણ કે એની ઉંમર નથી હજી તો એને સમજવાની પણ શક્તિ નથી. અને પછી એની જે પાછળની જિંદગી છે ને ખૂબ ખરાબ વીતે છે, પોતાને ને પોતાને સેટિસ્ફાઈ નથી થતી, પોતે ને પોતે એ ઘૃણા થાય છે. એટલે બહાર જે ભણવા મૂકીએ ત્યાં આવા નશાના આદિ અથવા તો આવા કોઈ ખોટા રસ્તે ન જાય એવી આ ઘટનામાંથી આપણે શીખ લેવાની છે. અને ખાસ કરીને આ ઘટનામાં જે સંસ્થા આપણા સમાજની, દરેક સમાજની સંસ્થાઓ, આગેવાનો અને જે પોલીસ વિભાગ અને એનજીઓ ને આવા જે યુવાનોનું ગ્રુપ જે મદદ કરે છે અને કામ કરે છે, એને પણ આપણે ખરેખર વંદન કરવા જોઈએ કે આજના વ્યસ્ત સમયમાં પણ સમય કાઢી અને આ લોકો મદદ કરતા હોય છે. તો આ વાત દરેક વાલી સુધી ને આપણા તમારા મારા બધા સુધી પહોંચે કે આવી જે ડ્રગ્સના વેપાર આરે, જે શારીરિક ડ્રગ્સના વેપાર આરે જે અસામાજિક કૃત્યો થાય છે, બહુ ભયંકર હોય છે. નશામાં માણસો હું હું કરે છે, હત્યા સુધી કરે છે, મતલબ મારી નાખવા સુધી પહોંચે છે. મારી નાખીને લાશો આપણે હમણાં જોઈએ છે, બેરલમાં દાટે, સુટકેસમાં નાખે, આ નશામાં જ થાય છે. પહેલાં નશો કરે, પછી શરીર સુખની ભૂખ જાગે અને પછી આવું હત્યા સુધી પહોંચે છે. એટલે આવા ક્રાઇમ ન થાય આપણા સમાજમાં. આપણે આમાં સમય બરબાદ પણ ન કરવો પડે આવા કૃત્યોના કારણે, અને વિકાસ પણ ન રૂંધાય આવા કૃત્યોના કારણે. એટલે આપણે સૌ જાગૃતિ લાવીએ અને આવા ક્યાંય પણ કામ થતા હોય તો એને પહેલાં પહેલાં જ રોકવાનો પ્રયત્ન કરીએ. આવા આપણા બધાના પ્રયાસો હોવા જોઈએ. તો આમાં જે કોઈએ પણ મદદ કરી છે એ તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. Thank you. જય હિન્દ, જય ભારત. સારું કામ હતું, સારું કામ. આરતી પણ ચાલુ થઈ છે, આપ શંખનાદ સાંભળી શકતા હશો. એટલે સંધ્યા ટાણું છે અને ખૂબ સારી આપણે બધાએ જીવનમાં ઉતાર્યા જેવી વાત છે. તો આપણે સૌ ભેગા મળીને આ વાતને જીવનમાં ઉતારીએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.